મોરબીમાં દિવસે દિવસે જે ડમ્ફર છે તેમનો ત્રાસ વધતો જઈ રહ્યો છે. જે પ્રકારે રોજ જે ટ્રાફિકની સમસ્યા હોય કે પછી હાઈવે ઉપર બેફામ દોડતા ડમ્ફરો છે, તેમના ત્રાસથી અવારનવાર જે વાહન ચાલકો છે તે પરેશાન થતા હોય છે. ત્યારે આજે વધુ એક દ્રશ્ય સામે આવી રહ્યું છે કે જે પ્રકારે મોરબીના જે મચ્છુ-3 ડેમ છે તેની ઉપર જે બ્રિજ છે તે બ્રિજ ઉપર જે ડમ્ફર ચાલકના ત્રાસના કારણે કહી શકાય કે એક જે કાર, જે ગાડી છે, જે ટ્રક તે પણ ફસાયો છે. જે રીતે બેફામ જે ખનીજ ચોરી થતી હોય છે અને આ ખનીજ ચોરીના વરવી વાસ્તવિકના દ્રશ્યો છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. કારણ કે જે પ્રકારે ખનીજ ચોરો દ્વારા જે રીતે નદીની અંદરથી જે રેતીઓ કાઢવામાં આવતી હોય છે તે રેતીના દ્રશ્યો છે અને આ રેતીના કારણે કહી શકાય કે આ ટ્રક છે તે પણ ફસાયો છે. અત્યારે આ ટ્રકને કાઢવામાં ભારે મુસીબત છે તે પડી રહી છે, જેના કારણે વાહન વ્યવહાર છે તે પુલની એક સાઈડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને એક જે સાઈડ છે તેમાં બંને તરફ વાહનોની અવર જવર છે તે શરૂ કરવામાં આવી છે. બીજી તરફ હું તમને ડમ્ફરના દ્રશ્યો દેખાડીશ કે જે પ્રકારે આ અત્યારે આ જે ડમ્ફર છે, જેના કારણે આ જે ડમ્ફર છે તે સાઈડમાં ટેકવી દેવામાં આવ્યું છે. હાલ પોલીસ દ્વારા આ જે ટ્રાફિક છે તે ક્લિયર કરાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની વાત કહી શકાય, કારણ કે જે પ્રકારે દિવસે ને દિવસે મોરબી જિલ્લાની અંદર જે પ્રકારે બેફામ ચાલતા જે ડમ્ફરો છે તેના કારણે ભારે વાહન ચાલકો અને લોકોને પરેશાનીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. અનેક બનાવો છે તે સામે આવી રહ્યા છે કે જે રીતે ડમ્ફર ચાલકના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. કારણ કે જે પ્રકારે ઓવરલોડ ભરી અને હાઈવે ઉપર બેફામ દોડતા જે ડમ્ફરો છે તેના કારણે લોકોને પારાવારિક મુશ્કેલીનો સામનો છે તે કરવો પડે છે. જે પ્રકારે આરટીઓ હોય કે પછી જે પોલીસ હોય, આ તમામ જે પ્રકારે કહી શકાય કે આવા ડમ્ફર ચાલકો છે તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતા. તેના કારણે આ ડમ્ફર ચાલકો છે તે બેફામ છે તે બેફામ થઈ ગયા છે. અને અત્યારે મોરબીની અંદર કહી શકાય કે જે પ્રકારે દિવસે ને દિવસે જે ખનીજ માફિયાઓ હોય કે પછી આ જે ડમ્ફર ચાલકો હોય તે બેફામ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હાલ કહી શકાય કે આજે ઓવરલોડ ભરી અને રેતી આવતું હતું ડમ્ફર, તેના કારણે અકસ્માત છે તે અકસ્માત સર્જાયો છે અને સવારથી જ વાહન ચાલકો છે તે પરેશાન જોવા મળી રહ્યા છે. નમસ્કાર.